સમાજ સેવાને સમર્પિત સમર્પણ સર્વોદય સંગઠનના સૌને પ્રણામ. સમર્પણ સર્વોદય સંગઠન આયોજિત સમર્પણનો માંડવો પ્રથમ સમૂહલગ્ન મહોત્સવ 23 મે 2024ના રોજ યોજાયેલ, તેનો આજે અમે હિસાબ રજૂ કરવા જઈ રહ્યા છીએ. આ હિસાબ રજૂ કરતા પહેલાં હું જે વાત કરવા માંગુ છું તે સૌથી મહત્વની છે કે વિશ્વાસ.
સેવા સેતુ, સમર્પણ, સંસ્કૃતિ અને સમાજના વિડીયો જોવા માટે KHIMJI KANTHECHA KABRAU YouTube ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
પારસ્પરિક વિશ્વાસ એ સાચી મૂડી હોવાનું ચરિતાર્થ થતું ઉત્તમ ઉદાહરણ સમર્પણ સર્વોદય સંગઠન આયોજિત સમર્પણનો માંડવો એટલે કે પ્રથમ સમૂહલગ્ન મહોત્સવમાં અમને જોવા મળ્યું. કારણ કે 25 ફેબ્રુઆરી 2024ના રોજ જ્યારે સંગઠન દ્વારા પહેલી મિટિંગ બોલાવવામાં આવી અને એક વિચાર કરવામાં આવ્યો કે આપણે સમૂહલગ્ન કરવા કે નહીં. જ્યારે આ સમૂહલગ્નની વાત કરતા હતા ત્યારે એવું લાગ્યું કે આપણે સમૂહલગ્ન તો કરીએ, પણ સંગઠન પાસે આ કામ કરવા માટે એક પણ રૂપિયો નહોતો. પણ અને બહુ મોટી વિટંબણા હતી કે આ કામ કરશું તો નાણાકીય જોગવાઈ કેવી રીતના આપણે ઊભી કરી શકશું. હા, અમારા શ્રેષ્ઠી દાતાશ્રીઓ ઉપર અમને ભરપૂર વિશ્વાસ હતો કે એ લોકોનું ચોક્કસપણે સહયોગ મળશે જો આપણે આ કામની શરૂઆત કરશું તો. અને બન્યું પણ એવું, કામ સંગઠન દ્વારા નક્કી થયું અને શ્રેષ્ઠી દાતાશ્રીઓએ ખૂબ બધું યોગદાન આપી અને આ કામને આગળ વધાર્યું. શ્રેષ્ઠી દાતાશ્રીઓનું સહયોગ મળવાનો અમને ભરપૂર અપેક્ષા હતી અને એ અપેક્ષા જ અમને અંદરથી ધક્કો માર્યો અને ટીમ દ્વારા વિવિધ માધ્યમો એટલે ફેસબુક, વોટ્સઅપ વિવિધ માધ્યમોથી જાહેરાત કરવામાં આવી કે સમૂહ લગ્ન કરશું. સમૂહ લગ્નની જાહેરાત કરતાની સાથે જ દાતાશ્રીઓ દ્વારા રોકડ રકમ, પંચ પરમેશ્વરો દ્વારા રોકડ રકમ આપી, ઘણા દાતાએ વસ્તુ લઈ આપી, જવાબદારીનું વહન કરવાનું ઘણા લોકોએ સ્વીકાર્યું. 16 યુગલના વાલીઓ આ સમૂહ લગ્નમાં સમૂહ લગ્ન કરવા માટે સહમત થયા. તેમજ નવા ગામ પંચના બહેનો અને ભાઈઓનો ભરપૂર સપોર્ટ મળ્યો. તેમજ સ્વયંસેવકોએ આ કામ માટે નિષ્ઠાપૂર્વક સેવા કરવાનું પણ એમને કીધું. તેમજ ઘણા લોકો એમને ફોન, મેસેજ અને કોમેન્ટ દ્વારા પ્રોત્સાહન આપી અને બળ પૂરું પાડ્યું અને અમારી સાથે સળંગ ઊભા રહ્યા, જેનાથી અમે ખરેખર આ કામ કરવા માટે પ્રેરણા મળી અને અમને પ્રોત્સાહન મળ્યું. આ સૌ સમર્પિત સેવકો, ભાઈઓ અને બહેનો ખરેખર અભિનંદન આભારી છે અને અમે તેઓના ઋણી રહીશું. સમૂહ લગ્નના 45મા દિવસે એટલે કે તારીખ 7 જુલાઈ 2024ના રોજ હિસાબ આપવાનું અમે જાહેરાત કરવામાં આવેલું, પણ સંજોગો વસાત એમાં મોડું થયું અને એક અઠવાડિયું લેટ એટલે કે આજે તારીખ 14 જુલાઈ 2024ના રોજ હિસાબ રજૂ કરવા જઈ રહ્યા છીએ. એક અઠવાડિયું મોડું સંજોગો વસાત મોડું થયું છે, તે બદલ અમે સૌની દિલગીરી વ્યક્ત કરી છે. વિશ્વસનીયતાની સાચી વિરાસત એ પારદર્શિતા એટલે કે ચોખ્ખો હિસાબ છે. દાતાશ્રીએ મન મૂકીને યોગદાન આપ્યું.
જેની સમયાંતરે અમે જાહેરાત કરતા આવ્યા છીએ, પીડીએફ સ્વરૂપે હિસાબો મૂકતા આવ્યા છીએ. પરંતુ આજે એક પીડીએફ ફાઇલ અમે જાહેર કરવા જઈ રહ્યા છીએ. આ ફાઇલની સાથે સંકલિત અને વિસ્તૃત હિસાબ આપવા આપની સમક્ષ રજૂ કરી રહ્યા છીએ. હિસાબમાં ચોકસાઈ લાવવાની પૂરતી દરકાર લેવામાં આવી છે. છતાં જો કોઈ નામ, રકમ કે અન્ય કોઈ ક્ષતિ જણાય અથવા તો વધુ સ્પષ્ટતા નહીં જણાય તો ટીમનું ધ્યાન દોરવા અનુરોધ છે. સૌથી મહત્વની વાત હવે કરવા જઈ રહ્યા છીએ કે આપણે કોઈ પણ કામ કરતા હોય અને ખાસ કરીને સમૂહ લગ્ન જેવા જાહેર અને મોટા કામની અંદર એક મોટો સવાલ ઉઠતો હોય છે કે આની અંદર નાણાકીય હિસાબમાં ગોટાળા થાય છે, આયોજકો ખાઈ જાય છે. સૌથી મહત્વની વાત હવે જે કરવા જઈ રહ્યો છું કે જ્યારે પણ આવા સમૂહ લગ્ન જેવા ભગીરથ કાર્યો થતા હોય છે ત્યારે ઘણા બધા લોકો અંદર યોગદાન આપતા હોય છે, પણ એક મહત્વની વાત એની અંદર એ આવે છે કે રૂપિયા સમૂહ લગ્નમાં ઘણા બધા આવે છે પણ ખવાઈ જાય છે અને એ રૂપિયા ખવાઈ ગયાનો આરોપ આયોજકો ઉપર લાગે છે. આયોજકો તરફથી એવું સતત કહેવામાં આવે છે કે આ રૂપિયા અમે અમારા ઘરના ખર્ચી અને સમાજની સેવા કરી છે અને બંને તરફી અસંતોષ સતત જોવા મળે છે. તો અમે કહેવા માંગીએ છીએ કે કોઈ પણ કાર્યમાં નાણાંની ખાઈકી કરવા માટેના બે રસ્તા છે. એક રસ્તો એવો છે કે કોઈ દાતાશ્રીએ રૂપિયા સંગઠન પાસે જમા કરાવ્યા હોય અને સંગઠન દ્વારા જે દાતાની યાદી છે એની અંદર ન બોલવામાં આવતો, તો એનો મતલબ એ થાય કે રૂપિયા ક્યાંય ખવાઈ ગયા છે. રૂપિયા ખાવાનો બીજો રસ્તો એ છે કે જે પણ હિસાબો રજૂ થયા છે, હિસાબોની અંદર જે બિલો મૂકવામાં આવે છે એ બિલો કાં તો ખોટા હોય અથવા તો બિલોની અંદર અમુક પ્રકારની રકમ વધારી અને રજૂ કરવામાં આવી હોય તો પણ બની શકે કે આ રૂપિયાની અંદર ખાઈકી થયેલી છે. જો આપણા ધ્યાને આવી કોઈ પણ બાબત આવે કે ભાઈ કોઈ દાતાશ્રી રૂપિયા જમા કરાવે છે ને આની અંદર નથી બતાવતા, તો પણ ધ્યાન દોરવું. અને બીજી વસ્તુ કે એવું લાગે કે આ બિલ ખોટો છે અથવા તો બિલની અંદર ઉમેરાયેલી રકમ ખોટી છે, તો તમે જે તે દુકાનધારક અથવા તો જેની પણ સહીથી વાઉચર બન્યું છે તે વ્યક્તિના નંબર અને વાહન નંબર પણ એની અંદર છે. કોઈ વ્યક્તિની સેવા લીધી હોય અને એનું ચૂકવણું કર્યું હોય તો એની પણ પૂરી વિગત આ પીડીએફ ફાઇલની અંદર છે. તો ચોક્કસપણે તમારે આવી ભૂલની ઉજાગર કરવી જોઈએ અને તમારે એની ખાતરી કરવી જોઈએ કે ખરેખર રૂપિયા વપરાણા છે કે નથી વપરાણા. તો પછી આપણે એકદમ પારદર્શક હિસાબ આપણે રજૂ કરી શકીએ. તો જ પછી આપણે કુશળ વહીવટ અને ઉત્તમ પારદર્શિતાની વાત આપણે કરી શકીએ. જો આપણે આ બંને વસ્તુ એટલે આવકમાં અને જાવકમાં ક્યાંય ભૂલ નથી કાઢી શકતા અથવા તો એને સ્પષ્ટપણે ઉજાગર નથી કરી શકતા, તો ખરેખર ખોટા આરોપો લગાડી અને કોઈનું મનોબળ તોડવાનો આપણે પ્રયત્ન ન કરવો જોઈએ. આ અત્યાર સુધી જે વાત થઈ છે એની હવે હું આપની સમક્ષ હિસાબ જે રજૂ કરવા જઈ રહ્યો છું એ આ મુજબ છે. હિસાબ માટેની પીડીએફ છે 137 પાનાની, એ આપની સમક્ષ અમે વોટ્સઅપ, ફેસબુકના માધ્યમથી રજૂ કરી રહ્યા છીએ અને છતાં મોટો મોટો હિસાબ હું આપની સમક્ષ વાંચું છું. પહેલાં હું સૌથી પહેલાં આવકના જે સ્ત્રોત છે એની વિસ્તૃત વાત કરું છું.
7,610 રૂપિયા વાલી મિટિંગ ખર્ચ માટે રોકડ આવક થયેલ છે. 51,000 રૂપિયા ચાય, કોફી, શરબત, પાણી માટે રોકડ આવક થયેલી છે. 1,08,000 રૂપિયા કન્યાઓને કરિયાવરમાં વાસણની કીટ આપવા માટે થઈને દાતાશ્રી તરફથી યોગદાન પ્રાપ્ત થયેલું છે. 2 લાખ રૂપિયા એક પૈણે યુગલના 8 દાતાશ્રીઓ તરફથી પ્રાપ્ત થયેલ છે. 11,000 રૂપિયા બે પંચ પરમેશ્વર દ્વારા રોકડ યોગદાન પ્રાપ્ત થયેલ છે. 8,50,405 રૂપિયા વિવિધ દાતાશ્રીઓ દ્વારા રોકડ યોગદાન પ્રાપ્ત થયેલ છે. 2,99,200 રૂપિયા વર કન્યાના વાલીઓ દ્વારા સમૂહ લગ્ન નોંધણી ફી તરીકે જમા થયેલ છે. સમૂહ લગ્નના દિવસે એટલે કે 23 મે 2024ના દિવસે 11,100 રૂપિયા પંચો દ્વારા જમા થયેલ છે. સમૂહ લગ્નના દિવસે 96,297 રૂપિયા દાતાશ્રીઓ દ્વારા રોકડ યોગદાન પ્રાપ્ત થયેલ છે. 3,342 રૂપિયા બેંક દ્વારા વ્યાજ જમા થયેલો છે અને 39 રૂપિયા વધારાની રકમ સંગઠનને પ્રાપ્ત થયેલી છે. વધારાની રકમ એટલે કે કોઈ દાખલા તરીકે 555 રૂપિયા આપેલા છે, પણ એની જગ્યાએ એને 560 રૂપિયા જમા કરાવેલા છે. તો આ 5-5 રૂપિયા આવી રીતના રૂપિયા 2 રૂપિયા વધ્યા 39 રૂપિયા જમા થયેલી છે. આવી રીતના કુલ જે આવક થઈ છે એ 16,37,993 રૂપિયા જમા થયેલ છે. 16,37,993 રૂપિયા કુલ આવક થયેલી છે. આવકની સામે આપણે ખર્ચની વાત કરીએ તો 9,240 રૂપિયા કાર્યાલય ઉદ્ઘાટનનો ખર્ચ થયેલો છે. 4,907 રૂપિયા વર કન્યાના વાલીઓ સાથે જે મિટિંગ થયેલી એનો ખર્ચ થયેલો છે. 54,297 રૂપિયા કંકોત્રી, બેનર, બિલા, પહોંચબુક, છાપકામ ખર્ચ એના માટે થયેલો છે. 82,885 રૂપિયા સન્માન માટે શાલ અને મોમેન્ટોનો ખર્ચ થયેલો છે. 22,642 રૂપિયા લગ્ન સામગ્રી આચાર્યજી અને માતંગદેવને દક્ષિણા આપવા માટે થયેલો છે. 1,64,398 રૂપિયા કરિયાવરની વસ્તુઓ ખરીદવા માટે ખર્ચ થયેલો છે. 32,660 રૂપિયા વરરાજાના સન્માન માટે ઘડિયાળ અને ટુવાલ ખરીદી કરેલ છે એનો ખર્ચ થયેલો છે. 2,24,285 રૂપિયા મંડપનો ખર્ચ થયેલો છે. 54,900 રૂપિયા ફુવારા માટેનો ખર્ચ થયેલો છે. 62,446 રૂપિયા ચાય, કોફી, શરબત અને પાણી માટે ખર્ચ થયેલો છે. 3,88,800 રૂપિયા જમણવાર અને તરબૂચ માટેનો ખર્ચ થયેલો છે. 40,050 રૂપિયા કાર્યક્રમના સંચાલક, કલાકાર, વોકી ટોકી, પાઉચ, સિક્યુરિટી, લેમિનેશન અને ઝેરોક્સ એના માટેનો ખર્ચ થયેલો છે. 7,300 રૂપિયા સંતો અને મહંતોને દક્ષિણા પેટે આપેલા છે. 484 રૂપિયા બેંક દ્વારા SMS, પછી ચેકબુક અને ચેક રિટર્ન માટેની કપાત થયેલી છે. આવી રીતના કુલ જે જાવક થયેલી છે એ 11,48,894 રૂપિયા જાવક થયેલી છે. કુલ જે જાવક થયેલી છે એ 11,48,894 રૂપિયાની કુલ જાવક થયેલી છે. સિલક જે બચી છે એ 4,89,099 રૂપિયા બચ્યા છે, જેમાંથી 4,74,099 રૂપિયા બરોડા ગુજરાત ગ્રામીણ બેંક ભચાઉ શાખામાં જમા છે અને 15,000 રૂપિયા ટીમ પાસે હાથ ઉપર રાખવામાં આવેલા છે. તેમજ 15,000 રૂપિયા જે છે એ 14 જુલાઈ 2024ના રોજ યોજાનાર હિસાબ અને સ્વયંસેવકોને સન્માન માટેની મિટિંગ છે એના માટે, એના ખર્ચ માટે રાખેલા છે. 4,89,099 રૂપિયાની જે બચત થયેલી છે તેનું ટીમ દ્વારા શું પ્લાનિંગ કરવામાં આવ્યું છે એનું તમને રજૂ કરી દઈશું. પ્રથમ સમૂહ લગ્નમાંથી બચત થયેલ રકમનો 5 ભાગમાં ઉપયોગ કરવાનો પ્રાથમિક વિચાર કરવામાં આવેલ છે. જેમાં પહેલું છે વર્ષ 2024ની અંદર ધોરણ 10 અને 12માં જે પણ વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ પાસ થયા છે તેઓ માટે, તેઓના પ્રોત્સાહન માટે શિક્ષિત પ્રતિભા સન્માન સમારોહનું આયોજન કરવું. નવેમ્બર ડિસેમ્બરની અંદર કોમ્પ્યુટર શિક્ષણ કેન્દ્ર ચાલુ થાય તેના માટેનું આયોજન કરી રહ્યા છીએ, જેના માટે 6 દાતાશ્રીઓ દ્વારા કોમ્પ્યુટરનું યોગદાન આપવા માટેની જાહેરાત થયેલી છે. આ શિક્ષણ કેન્દ્ર માટે જો જરૂર પડશે તો આ રકમમાંથી થોડી ફાળવણી કરવાનો વિચાર કરવામાં આવેલ છે. બીજી કે જરૂરિયાતમંદ પરિવારોને શિક્ષણ, આરોગ્ય અથવા તો એવી કોઈ પણ જરૂરિયાત માટે રકમની જરૂર પડે તો પ્રાથમિક રકમ એટલે દાખલા તરીકે 5,000 કે 2,500 રકમ આની અંદરથી આપણે ઉમેરો કરી અને બીજી રકમ દાતાશ્રીઓ પાસેથી ભેગી કરી અને જરૂરિયાતમંદોને ઉપયોગી આપણે થઈ શકીએ એના માટેની વિચાર કરવામાં આવે છે. ચોથું જે વિચાર કરવામાં આવે છે કે દ્વિતીય સમૂહલગ્ન મહોત્સવ કરવાનું થાય તો તેના માટે આ થાપણમાંથી આપણે ઉપયોગ કરી શકીએ. આ સમૂહ લગ્ન કરવા કે નહીં એના માટેનું સંગઠન દ્વારા હાલ કોઈ વિચાર કરવામાં આવેલ નથી. આગામી સમયમાં વિચાર કરી અને જે પણ નક્કી થશે એ જાહેર કરવામાં આવશે. તેમજ અમે વિચારી રહ્યા છીએ કે અમુક રકમ આમાંથી ફિક્સ ડિપોઝિટ તરીકે બેંકમાં રાખી, જેનાથી લાંબા ગાળે સમર્પણ સર્વોદય સંગઠનનું એક આયોજન છે કે તક વંચિત લોકો માટે એક પોતાનું શૈક્ષણિક સંકુલ હોય અને એ સંકુલ માટે નાણાં ભંડોળની ખૂબ જ મોટી જરૂર પડવાની છે, તો અત્યારથી ધીરે ધીરે બચત કરતા જઈએ તો એ બચત છે એ આગામી સમયમાં જઈ અને આપણા શૈક્ષણિક સંકુલ માટે 2030માં આપણું સપનું છે કે 2030ની અંદર આપણે સમર્પણ સર્વોદય સંગઠન દ્વારા તક વંચિત જે પણ સમુદાયો છે એના બાળકો માટે પોતાનું એક શૈક્ષણિક સંકુલ ઊભો થાય તો એના માટે આ રકમ છે એ આગામી સમયમાં ઉપયોગી થઈ શકે. સમૂહ લગ્નની ટીમ દ્વારા સમૂહ લગ્નના દિવસે જે પણ વ્યવસ્થાઓ કરવામાં આવી એની અંદર ક્યાંય પણ ઉણપ રહી ગઈ હોય, આપને આવકાર આપવામાં, સેવામાં, સન્માનમાં, આદરભાવમાં કોઈ પણ ખામી રહી ગઈ હોય તો સમર્પણ સર્વોદય સંગઠન વતી અમે સૌની ક્ષમા પ્રાર્થી છીએ અને આ કામ આપણા સૌનું હતું એ ગણી અને આપ થોડું મોટું મન રાખી અને અમને માફ કરશો. સમૂહ લગ્નના ભગીરથ કાર્યમાં આપ સૌનું ખૂબ જ પ્રેમ અને સાથ સહકાર મળતો રહ્યો છે તે બદલ અમે સૌના આભારી છીએ અને આગામી સમયમાં પણ અવિરત આપનો આવો જ સાથ અને સહકાર મળતો રહેશે એવી અમે અપેક્ષા રાખીએ.